સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. ચારણનો ચોરો એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહે છે. તો હમણાં આપણે ક્યારેક થોડું ઘણું વહેલું, ક્યારેક થોડું ઘણું મોડું, સમય એ પ્રમાણે ચાલે છે, તમને બધાને ખ્યાલ છે. પણ હવે વાત આપણી પાસે જે પણ હોય તે સત્ય હોય, સચોટ હોય અને દરેક સમાજને લગતી એ વાત આપણી પાસે હોય છે. આપણે પ્રથમ બધેનું ધ્યાન દોરવી દઈ, કેમ કે પૂનમબેન માડમ આપણા સાંસદશ્રી જે ગુંડાઓની ફોજ આપણા સમાજમાં ફેલાવી રહ્યા છે અને સમાજને ખૂબ નુકસાની અપાવી રહ્યા છે. હવે એ બધી તો તમામ પબ્લિકને ખબર છે, આમાં કોઈ હવે શંકાનું સ્થાન નથી. એટલે આપણે કહીએ છીએ ને કહેતા જ આવવાના છીએ કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો એની જવાબદારી સંપૂર્ણપણે સાંસદ શ્રી પુનમબેન માડમ તથા સાંસદ શ્રી પૂનમ માડમના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. આજે આપણે સાંસદ શ્રી પૂનમબેન માડમને ફોન પણ કરવો છે. ફોન ઉપાડે ન ઉપાડે એની ઈચ્છા, પણ ફોન આપણે સતત ચાલુ રાખશી અને આમ પબ્લિકને, આમ જનતાને એનો જે ચહેરો છે, જે એનો અસલી રૂપ છે એ દેખાડશી. આમ તો બધાને હવે ખબર તો પડી ગઈ છે, પણ તે છતાં જો કોઈના મનમાં વહેમ હોય ને કોઈના મનમાં ફાંકો હોય તો એ બધું દૂર થઈ જાય. આપણે ફોન કરવાના છીએ તો થોડીક રાહ જોવી જ જોવી પડશે તમામ લોકોને. એક હું તમને સૂત્ર આજે હું અમારા સમાજ સમાજ સમક્ષ મૂકું છું. સૂત્ર બધા નોંધ લઈ લેશો, સૂત્ર બધા યાદ રાખશો કે સૂત્ર એવું અત્યારે ચર્ચામાં આવ્યું છે, નાડી છોડ. નાડી છોડ સૂત્ર અત્યારે બહુ પ્રગતિ કરી રહ્યું છે અમારા સમાજની અંદર, કેમ કે આ સૂત્ર લાગુ પડે છે અમારા સમાજના અમુક આગેવાનોને.
નાડી છોડ સૂત્ર લાગુ પડે છે અમારા સમાજના અમુક આગેવાનોને. આપણે એમ કહીએ ને કે નાક વિનાના નકટા, આ બધા નાક વિનાના નકટા છે. માણસો બધા દાંત કાઢે છે, પણ આ નાક વિનાના નકટાને ભાન થોડી હોય. તો હવે આપણે આગળ વધારીએ વાત કે હમણાં આપણે પગયાત્રા કરવાના છીએ, તો પગયાત્રા રોકવા માટે પ્રયત્ન અત્યારથી અમુક લોકોના ચાલુ થઈ ગયા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ભલે એ એનું કામ છે, મારે મારું કામ કરવાનું છે. અને કદાચ એવું હોઈ શકે કે આપણી પગયાત્રા શરૂ ન થઈ શકે, તો એનો અર્થ એ નથી કે આપણી લડાઈ બંધ થશે. લડાઈ સતત ચાલુ છે અને ચાલુ રહેશે. કેમ કે હમણાં સંસદ ભવનમાં શિયાળુ સત્ર ચાલુ થવાનું છે. આ કદાચ જો તમને બધાને ખ્યાલ ન હોય તો હું તમને બધાને ધ્યાન દોરવી દઉં. કદાચ જો મારી ભૂલ ન થતી હોય તો આવતી પહેલી તારીખે શિયાળુ ક્ષેત્ર સંસદ ભવનમાં શરૂ થવા જઈ રહ્યું છે. આપણે દિલ્હી પહોંચશી અને સંસદ ભવનમાં મુદ્દો રજૂ કરવાના પ્રયત્ન કરશી ને આજ ફેરે તો એવો મને વિશ્વાસ છે કે આપણો મુદ્દો સંસદ ભવનમાં રજૂ થશે. હું પ્રયત્ન કરું છું, ગોઠવણી કરું છું, કદાચ ઈશ્વરે ધાર્યું હશે તો થઈ જશે. સંસદ ભવનમાં આપણે દિવસે એ જ ગોતવો છે કે જ્યારે સંસદ ભવનમાં સાંસદ શ્રી પૂનમબેન માડમ ઉપસ્થિત હોય અને આપણી ત્યાં એન્ટ્રી થાય. આપણે વધારે પૂરતો દિવસ એ ગોતવો છે અને પછી આપણે સંસદ ભવનમાં સાંસદ શ્રી પૂનમબેન માડમને અમુક જાહેરમાં સવાલ પૂછવા છે. ભલે પછી કદાચ ત્યાં મારી અટકાયત આ તે કદાચ કરી શકે, પણ આપણે કાયદાકીય રીતે કાયદેસર જ જવું છે, એટલે એ સવાલ પણ ઊભો નહીં થાય. આ લ્યો ને એ ચોખ્ખા શબ્દમાં વાત. એટલે સાંસદ શ્રી પૂનમબેન માડમ અત્યારે પ્રયત્ન કંઈક પ્રકારના કરી રહ્યા છે. એને પ્રયત્ન કરવાની છૂટ છે, આપણે થોડી કોઈને મનાઈ કરી શકીએ? એ એનું કામ કરે, હું મારું કામ કરું. પોસ્ટ જોઈએ.
આજે તમે પોસ્ટ જોઈ હશે કે જે ગૌચર જમીન ઉપર સોસાયટી બની ગઈ છે, આપણે જે કહીએ છીએ ગોકુલધામ સોસાયટી, પછી એસઆરમાં ગૌચર જમીન વેચાણી છે. ગોકુલધામ સોસાયટી ખાલી એક નથી ગૌચર જમીન ઉપર, એમાં આગળ પણ વધારો છે જે અગાઉ થઈ ચૂક્યું છે અને આપણી પાસે આ બધું ઓન પેપર છે જ. તો એમાં અત્યારે તમે વાંચ્યું હશે કે સાહેબે શ્રી એવું કીધું કે ભાઈ અમે તપાસ કરીને કાર્યવાહી યોગ્ય કરશી અને તમને જણાવશી. સાહેબ, આમાં હવે જગ જાહેર છે, કાર્યવાહી નહીં, ત્યાં ડિમોલેશન કરો. અને આ જે લોકોએ આ જમીન વેચી છે, જે લોકોએ આ કૌભાંડ કર્યું છે, એ લોકો ઉપર ગ્રેન લેબિંગ હેઠળ કાર્યવાહી કરો. પછી બ્લેક મની જે વ્હાઇટ કરવાનું, આ એવા બધા આમાં અનેક પ્રકારના ગુના દાખલ થઈ શકે. જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી તો આ બધા ગુના એની ઉપર લાગુ પડે. અને આ લોકોનું આગલું શું શું છે, કે તે કેટલી જગ્યાએ એ લોકોએ બાંધકામ કર્યું છે, કેટલી જગ્યાએ સોસાયટી બનાવી છે, કેટલી જગ્યાએ બિનખેતી કરીને વેચ્યું છે, આ બધું પણ તપાસ થાય તો કદાચ આ બહુ ઝાઝું કાંડ કૌભાંડ નીકળી શકે. આપણે એવું રજૂઆત કરીએ છીએ ને કરતા રહીએ છીએ. આમાં તકલીફ સાહેબોને એ છે કે એ લોકોની મજબૂરી છે, કેમ કે અમુક જે ભ્રષ્ટ નેતા છે ને, આપણા સમાજમાં જે નુકસાની અપાવી રહ્યા છે ને, એના લીધે આ લોકો કામ કરવું હોય તે છતાં કરી નથી શકતા. પણ આપણે આશા રાખીએ છીએ કે આ ભ્રષ્ટ નેતા જે બધા છે, આપણા સમાજને જે નુકસાની અપાવે છે, એ બધા પણ ઘર ઝાલીને બેસી જશે. સમય પરિવર્તન લઈ આવે જ છે, એ તો ફાઇનલ છે. સમય પરિવર્તન આવી રહ્યું છે, દરેક સમાજ અત્યારે જાગૃત પણ થઈ રહ્યું છે. તમે બધા જોઈ જ રહ્યા છો કે હવે અવાજ બધા ઉઠાવે છે ધીરે ધીરે કરતા. તો બધું ધીરે ધીરે થાય ભાઈ, તાત્કાલિક નથી થતું. બાકી કૂતરા તો હોય, આમાં કાંઈ જોવાનું ન હોય, ભસે ભવ ભવ એ આદત છે એ લોકોની, તો એમાં ધ્યાન દેવાનું ન હોય. મુદ્દો જે આપણે છે એ મુદ્દા ઉપર આપણે ધ્યાન દેવાનું છે, એ મુદ્દા ઉપર ફોકસ કરવાનો છે. મુદ્દો ભટકાવવાના પ્રયત્ન, મુદ્દો અટકાવવાના પ્રયત્ન ઘણી પ્રકારના કરી રહ્યા છે, જેને આપણે દેશી ભાષામાં કહી શકીએ કે ખદડા, આ ખદડાઈ વેળા કરી રહ્યા છે. આ આ બધું ક્યાં સુધી થશે?
એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. આપણે સમાજમાં જે ગંદકી ફેલાવે છે, સમાજને જે બરબાદ કરે છે, સમાજને જે નુકસાની અપાવે છે, આપણા દેશને, આપણા રાજ્યને, આપણા જિલ્લાને, આપણા ગામને, આપણા શહેરને, આપણા ગામડાને જે લૂંટી રહ્યા છે, એવા લોકોને બક્ષવામાં નહીં આવે. પછી સમાજના આગેવાન હોય, રાજકીય આગેવાન હોય કે ગુંડા તત્વો હોય, ચોક્કસથી ચોખા ચડાવવાના છે. થોડા દિવસ આગા પાછું થાય પણ ચોખા ચડશે, એ ફાઇનલ છે. તો ચાલો આપણે સાંસદ શ્રી પૂનમબેન માડમને ફોન કરીએ અને પૂછીએ કે અમારા નામની સોપારી આપવાનું કારણ દર્શાવો અને આ વાત તમે હવે સંસદ ભવનમાં રજૂ તમે કરો છો કે હું આવીને ત્યાં કરું? આવા અનેક મુદ્દાઓ ઉપર આપણે આગળ જતા ચર્ચા કરવાની છે, પણ સમય સમયાંતરે બધું થતું જશે.
હલો,
જય દ્વારકાધીશ બેન.
કોણ બોલો છો?
ચંદુભાઈ બોલું બેન.
હે?
ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ. હલો,
બોલો બોલો ચંદુભાઈ.
બેન, આ શું તમે મારા વિરુદ્ધ તમે આ ષડયંત્ર ઉપાડ્યું છે?
ચંદુભાઈ, તમને એવું લાગે છે
હા બેન. હા બેન, મને એવું સો સો ટકા નહીં, હજાર ટકા હજાર ટકા મને ખાતરી છે બેન.
કે હું કરું?
મેં પુરાવા પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે બેન.
અચ્છા મારા ભાઈ, તો તમને હજાર ટકા ખાતરી હોય ને તો મને ફોન કરવાનો કોઈ ફાયદો જ નથી મારા ભાઈ, હે ને? તમે જે કરવું એ કરો.
ઓકે, તો હા, તો મારે જે કરવું એ કરીએ.
હા,
તો હવે તમને ફોન ન કરીએ ને?
ને શું કામ કરશો ભાઈ મને ફોન? તમે એમ કહો છો હજાર ટકા ખાતરી છે, તમે જેમ તેમ મારું બોલો છો, તો મને શું કામ ફોન કરશો મારા ભાઈ?
હા, પુરાવા મેં રજૂ, હા
ન કરો. હમ?
ઓકે, તો એ કન્ફર્મ છે ને? કાંઈ વાંધો નહીં બેન. હાલો, હવે તમને ફોન નહીં આવે. તો આ સાંસદ શ્રી પૂનમબેન માડમનો જવાબ હતો. આ તમે સાંભળ્યું કે તમને ખાતરી હોય તો તમે અમને શું કામીને ફોન કરો છો? આ ચોખ્ખા શબ્દમાં, સ્પષ્ટ શબ્દોમાં પોતે સ્વીકારે છે આપણા સાંસદ શ્રી પૂનમબેન માડમ. તમે જાહેરમાં સાંભળ્યું? આ છે આપણા હિન્દુસ્તાનની પરિસ્થિતિ કે આજે મારા નામની એક વ્યક્તિને સુપારી આપે છે અને જાહેરમાં પોતે સ્વીકારે પણ છે કે તમને ખાતરી હોય તો તમે શું કામીને મને ફોન કરો છો? <laughs> આ છે પરિસ્થિતિ. આ સાચું કે હવે ખોટું? હવે આના પછી તમને પુરાવા કેટલા જોશે? આપણી સરકારને પુરાવા કેટલા જોશે? આપણા પોલીસને પુરાવા કેટલા જોશે? તમે વિચારો.
સાંભળ્યું ને તમે? આ તમારી સમક્ષ લાઈવમાં જાહેર સાંસદશ્રીએ આપણે જવાબ આપ્યો. સાંસદશ્રીનો આપણે આભાર માનીએ છીએ કે સ્વીકારી તો લીધું કે તમને ખાતરી છે તો મને શું કામ એને ફોન કરો છો? આ તો મને તો ખાતરી હતી, પણ પબ્લિકને ખબર પડવી પડે ને, પડવી જોઈએ ને, એટલા માટે અમે તમને ફોન કર્યો હતો. આજે તમે સ્વીકારી લીધું એ વાતનો પબ્લિકને બધાને હવે ખબર પડશે કે આગળના સમયમાં મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે એ પાકું છે. તો જે થાય તે એ ભગવાનના હાથમાં છે, પણ સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પુનમબેન માડંમ તથા તેના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. આ સત્ય સ્વીકારજો. આ સત્ય છે, સત્ય છે ને સત્ય છે. કૌભાંડો જે કરી ચૂક્યા છે ને કૌભાંડો જે કરવાના હજી બાકી રહી ગયા છે એ મારા લીધે અત્યારે અટકી રહ્યા છે. આ ચોખ્ખા શબ્દમાં હું તમને કહું છું. તો અત્યારે હું ભ્રષ્ટ અધિકારીઓને, ભ્રષ્ટ રાજકીય આગેવાનોને, ભ્રષ્ટ સમાજના આગેવાનોને હું ખૂબ જ નડી રહ્યો છું. એટલે મારી માથે ષડયંત્ર રચાઈ ચૂક્યું છે. આ જાહેરમાં સ્વીકારે છે કે જો તમને ખબર જ છે તો તમે મને સુકામીને ફોન કરો છો. <laughs> ચાલો, જય શ્રી કૃષ્ણ. લડાઈ છે તો ચાલુ રાખીએ, જોઈએ સત્ય અને જૂઠની લડાઈ છે, તો આ લડાઈમાં સત્યની જીત થશે એ તો ફાઇનલ છે, પણ જૂઠ ક્યાં સુધી આપણો આપણો સામનો કરે છે તે આગળના દિવસોમાં તમે જોતા જાઓ. બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.